નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો સ્માર્ટફોન, પેટ્રોલ, લેપટોપ બધું જ મોંઘું થઈ જશે. ડોલર સામે રૂપિયો ગગડતા વધ્યું ટેન્શન. દેશમાં સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોની ફ્લાઇટ મોટા પાયે રદ. 100થી વધુ ફ્લાઇટ્સ કેન્સલ થતા હોબાળો. પાયલોટોએ વ્યથા વર્ણવી, ડીજીસીએ બોલાવી બેઠક. ડોલર સામે રૂપિયાનું સતત ધોવાણ જોવા મળ્યું. ભારતીય કરન્સી 90.41ની નવી ઐતિહાસિક નીચલી સપાટીએ. ત્યારબાદ મિત્રો, દિલ્હી પહોંચ્યા રશિયાના રાષ્ટ્રપ્રમુખ પુતિન. પાલમ એરપોર્ટ પર પીએમ નરેન્દ્ર modi કરશે સ્વાગત. આણંદ જિલ્લામાં એક જ દિવસમાં 5000 ખેડૂતોની કૃષિ સહાયની અરજીઓ મંજૂર. ખેતીવાડી વિભાગે નુકસાનની સહાયની અરજીઓની કામગીરીમાં ઝડપ કરી. સુરેન્દ્રનગરમાં 2000 મેટ્રિક ટન યુરિયા ખાતર ભરેલી ટ્રેક પહોંચી. ખેડૂતોની અછતની બોમરાટ વચ્ચે જિલ્લામાં યુરિયાનો 6400 મેટ્રિક ટનનો સ્ટોક ઉપલબ્ધ. વઢવાણના વાડલા પાસે નર્મદા કેનાલમાં ગાબડું પડતા 200 વીઘાનું વાવેતર નિષ્ફળ. ખેતરોમાં પાણી ભરાયેલા રહેતા બિનઉપયોગી બન્યા. ખેડૂતોને ખેતી છોડવાનો પણ વારો આવ્યો. ત્યારબાદ મિત્રો, નર માદા શ્વાનની ઓળખ કરો અને ક્યાં રહે છે તે પણ શોધો. સરકારના હાસ્યાસ્પદ આદેશથી તલાટીઓ ભડક્યા. ગુજરાતમાં 5 વર્ષથી ગુમ 3000 બાળકોનો અતો પતો જ નથી. રોજ સરેરાશ 6 બાળકો ગુમ થાય છે. વાલીઓ હવે ચેતી જજો. અમદાવાદમાં જીમમાં મિત્રતા કેળવણી પરિણીત યુવકે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. મંદિરમાં સેથોપુરી લગ્નનું નાટક કર્યું. સરકારી નોકરીની ભરતી પ્રક્રિયા 6 થી લઈને 9 મહિનામાં પૂર્ણ કરો. ગુજરાત વહીવટી સુધારણા પંચની ભલામણ. દેશમાં જાસૂસીના આરોપમાં ગુજરાત એટીએસ દ્વારા બેની ધરપકડ કરવામાં આવી. ગોવાથી પુરુષ તો મિત્રો દમણથી મહિલા પકડાઈ. ગુજરાતમાં ડ્રગ્સનો એન્ટ્રી પોઈન્ટ જોવા મળ્યો. છેલ્લા 5 વર્ષમાં 91,453 કિલો ડ્રગ્સ ઝડપાયું. પોલીસનો પનો હવે ટૂંકો પડ્યો. જામજોધપુરમાં પ્રાંતીય શ્રમિક યુવાનની હત્યા કરનાર પત્ની અને શાળાના રિમાન્ડ પૂરા થતા જ જેલમાં ધકેલવામાં આવ્યા.
જામનગરના બેડીમાં પ્રેમ લગ્નની અદાવતમાં બે જૂથ વચ્ચે જોરદાર મારામારીનો વિડીયો વાયરલ થતા પોલીસ એક્શન મોડમાં આવી. ત્યારબાદ મિત્રો, બોમ્બની ધમકીના પગલે અમદાવાદ એરપોર્ટ પર હૈદરાબાદની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. પોલીસની ટીમ એરપોર્ટ પહોંચી. વડોદરાના તરસાલીમાં રહેતા પતિએ પત્નીના અતિશય ત્રાસથી કંટાળીને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. ત્યારબાદ મિત્રો, તંત્રની બેદરકારી આવી સામે. અમદાવાદમાં સિંધુ ભવન રોડ પર કોમનવેલ્થ ગેમ્સનું બેનર પડતા બે લોકોને ઈજા. અમદાવાદ ફ્લાઇટ બાદ હવે મિત્રો ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, ઈમેલથી મચ્યો હડકંપ. વાપીમાં બાળકી પર દુષ્કર્મ બાદ હત્યાનો કેસ, 42 વર્ષના આરોપીને કોર્ટે ફટકારી ફાંસીની સજા. વિવાદિત સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલની મુશ્કેલીમાં વધારો, સુરતમાં વધુ એક ગુનો નોંધાયો. ગુજરાતમાં દારૂ ડ્રગ્સના અડ્ડા પર મહિલા કોંગ્રેસ પાડશે દરોડા, સરકાર નિષ્ક્રિય હોવાનો આરોપ સાથે જાહેર કર્યા હેલ્પલાઇન નંબર. આણંદમાં શાક માર્કેટ પાસેથી 3 લારી અને સરસામાન જપ્ત કરાયો. અમૂલ ડેરી રોડ પર આવેલા 7 દુકાનદારો જાહેરમાં માલ સામાન મૂકતા 70,000 રૂપિયાનો દંડ વસૂલાયો. અમદાવાદમાં વધુ એક વરિષ્ઠ નાગરિકે ડિજિટલ અરેસ્ટ કૌભાંડમાં રૂપિયા 15.2 લાખ ગુમાવ્યા, એફઆઈઆર નોંધાઈ. અમરેલીમાં માનવ મંદિર ખાતે કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ આવ્યો સામે, વિદ્યાર્થી સારવાર અર્થ અમદાવાદ ખસેડાયો. અમદાવાદના દાણી લીમડામાં મહિલા પર હુમલો કરનાર બે શખ્સ ઝડપાયા, જૂની અદાવતનો બદલો લેવા ખેલ્યો હતો ખૂની ખેલ. ત્યારબાદ મિત્રો, છત્તીસગઢમાં 12 નક્સલીઓનો ઠાર, 3 જવાનોના મોત થયા. આ વર્ષે મિત્રો છત્તીસગઢમાં 275 નક્સલવાદીઓના માર્યા ગયા. ભારતનો સાચો મિત્ર રશિયા. 1971ના યુદ્ધમાં અમેરિકા, ચીન અને બ્રિટનને એકલા હાથે ડરાવ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં પારો ફરી 0થી નીચે, સોપિયા -5.9 ડિગ્રી સાથે સૌથી ઠંડુ. દિલ્હીમાં ભારે પ્રદૂષણ. હરિયાણાના પાણીપતની પૂનમ નામની મહિલાએ બાળકોની સુંદરતાથી ઈર્ષ્યાના પગલે મહિલાએ 4 માસૂમના જીવ લીધા, પાણીમાં ડુબાડી દીધા.
તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિલ્હીના યુવકે ચેટ જીપીટીની મદદથી સ્કેમરને પકડ્યો, ગઠિયા જાળમાં ફસાતા માફી માંગવા લાગ્યો. બંગાળમાં બાબરી મસ્જિદના નિર્માણની જાહેરાત કરનાર ટીએમસી ધારાસભ્યને પાર્ટીએ કર્યા સસ્પેન્ડ. એસઆઈઆર દરમિયાન બીએલઓના મૃત્યુ પર સુપ્રીમ કોર્ટે ગંભીર ચિંતા વ્યક્ત કરી, રાજ્યો માટે કડક નિર્દેશ પણ જાહેર કર્યા. વિદેશથી મહેમાન આવે તો અમને મળવા નથી દેતા, પુતિનના પ્રવાસ પહેલા રાહુલ ગાંધીનો આરોપ. ત્યારબાદ મિત્રો, રશિયન પ્રમુખ પુતિન આજથી 2 દિવસ ભારતની મુલાકાતે, બંને દેશોની ભાગીદારી મજબૂત કરશે. ટેકનોલોજી અને સંરક્ષણમાં રશિયા ભારતનું વ્યૂહાત્મક ભાગીદાર, રશિયાના સંરક્ષણ મંત્રી સાથેની બેઠકમાં બોલ્યા રાજનાથસિંહ. કેનેડાની કઠોર વાસ્તવિકતા આવી સામે, આવક કરતા જાવક વધી જતા ભારતીયો માટે ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું. દુનિયાએ ભારતની અગડ નીતિ જોઈ, પીએમ નરેન્દ્ર modi કોઈના દબાણમાં આવનારા નેતા નથી, પુતિનનું મોટું નિવેદન આવ્યું સામે. યુક્રેનમાં યુદ્ધ સમાપ્ત કરવા માટે વાતચીત એક મુશ્કેલ કામ, અમેરિકન પ્રતિનિધિઓ સાથેની બેઠક બાદ બોલ્યા પુતિન. ત્યારબાદ મિત્રો, કરમસદ આણંદ મનપામાં રખડતા શ્વાનને પકડવા દાહોદના સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટને રૂપિયા 1.80 કરોડનો કોન્ટ્રાક્ટ. હાઈકોર્ટના આદેશ બાદ મહાનગરપાલિકા એક્શન મોડમાં, 18,000થી વધુ રખડતા શ્વાન પકડવામાં આવશે. ધોળકા અને બગોદરામાં અકસ્માતના 4 બનાવ બન્યા, 4 લોકોના થયા મોત. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં અકસ્માતના બનાવ વધ્યા. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. નવા રેન્ટ રૂલ કેન્દ્ર સરકારે જારી કર્યા, પણ અપનાવવામાં ગુજરાતના ઠાગા ઠૈયા. ભાડા કરારની ઓનલાઈન નોંધણી હવે ફરજિયાત. વડોદરામાં સમા મામલતદાર કચેરી 4 રસ્તા ઉપર અકસ્માતનો બ્લેક સ્પોટ બન્યો, 3 દિવસમાં 3 બનાવ બન્યા. અમદાવાદમાં એનએસયુઆઈની રેલીમાં નિયમોના ધજાગરા ઉડ્યા, કોંગ્રેસ નેતાઓ હેલ્મેટ વિના બાઇક પર દેખાયા. મોરબીમાં દરગાહ પર બુલડોઝર ફેરવતા તંગદિલી જોવા મળી, પોલીસ સ્ટેશન પર પથ્થરમારો. મણિમંદિર વિસ્તારમાં 300થી વધુ લોકોનો ટોળાની ધમાલ. ત્યારબાદ મિત્રો, મહિલાઓ પણ ખેતીમાં પણ અગ્રેસર જોવા મળી. ગુજરાતમાં 20.48 લાખ સહિત દેશભરમાં મિત્રો 4.86 કરોડ મહિલાઓ ખેડૂત ખેતી કરે છે.
ગુજરાતમાં એક જ વર્ષમાં 22.18 લાખને ડાયાબિટીસ જોવા મળી, 77,000ને કેન્સર. મિત્રો, આ મામલે રાજ્ય મોખરે. હવે મિત્રો, તલાક બાદ મુસ્લિમ મહિલા તેને દરેક સામાન પાછો લઈ જઈ શકે, સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ચેનલને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી.